નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જવાહરનગર રણોલી જીઆઈડીસીમાં આવેલ શ્રીનાથજી ભારત ગેસ એજન્સીના ગેસના બોટલોમાંથી ગેસની ચોરી કરતા ગેસ એજન્સીના દસ ઇસમોને કુલ કિંમત રૂપિયા સાત લાખ છવ્વીસ હજાર પાંચસો ઓગણપચાસની મત્તાના મુદ્દામાલ સાથે વડોદરા શહેર એસઓજીએ ઝડપી પાડ્યા. વડોદરા શહેર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી રાતડા નાઓએ એસઓજીની ટીમના અધિકારી અને કર્મચારીઓને શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખીને શહેર વિસ્તારમાં બનતા મિલકત સંબંધિત પ્રોહિબિશન તથા એનડીપીએસ એક્ટ હેઠળ ગુનાઓ સાથે સંકળાયેલ આરોપીનાઓને પકડી પાડવા સાથોસાથ અન્ય કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાઈ આવે ને કાયદેસરની કાર્યવાહી જરૂરી સૂચના અને માર્ગદર્શનને સૂ- સૂચના આધારે એસઓજી ટીમના અધિકારી અને કર્મચારીઓ વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી મળેલ કે રણોલી જીઆઈડીસી રાઘવ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલ પ્લોટ નંબર ચાર ભારત ગેસ એજન્સીના ગોડાઉનની દિવાલોની આડમાં એજન્સીનો સુપરવાઇઝર મયુદ્દીન બેલીમ અને ટેમ્પાઓના ડ્રાઈવરો અને હેલ્પરો ત- તેના મળતિયા માણસો સાથે ભેગા મળીને ટેમ્પાઓમાં ભરેલા ભારત ગેસના ઘરેલું બોટલોના સીલ ખોલી પાઇપ વડે ઇન્ડિયન ગેસ એજન્સીના કમર્શિયલ ખાલી બોટલમાં થોડો થોડો ગેસ ભરી રિફિલિંગ કરી ગેસની ચોરી કરી બોટલોને કરી સીલ કરીને રી- રીપેકિંગ કરીને ગ્રાહકોને બોટલો સપ્લાય કરે છે અને હાલમાં બાટલામાંથી ગેસ ચોરીની પ્રવૃત્તિઓ ચાલુ છે. જે બાતમીના આધારે બાતમી હકીકતવાળી જગ્યાએ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી રેડ કરતા શ્રીનાથજી ભારત ગેસ એજન્સીના સંચાલક, સુપરવાઇઝર, ડ્રાઈવરો અને હેલ્પરોએ પોતપોતાના આર્થિક ફાયદા સારું એકબીજાના મેળા પીપળામાં પૂર્વ આયોજિત કાવતરું રચી ગ્રાહકોને ડિલિવરી ઘરેલું વપરાશ માટેના ભરેલા ગેસના બોટલો ડિલિવર ચલણ સાથે મેળવીને તે ભરેલ ગેસના બોટલો ગ્રાહકોને સપ્લાય કરતા પહેલા લોખંડની પાઇપ વડે ઘરેલું ઉપયોગના ભરેલા ગેસના બોટલોના સીલ ખોલીને કમર્શિયલ ખાલી બોટલોમાં થોડો થોડો ગેસ કાઢીને કમર્શિયલ બોટલો છૂટકમાં વેચાણ અર્થે કહડી ભરીને તેને ફરીથી સીલ કરી રિફિલિંગ રિપેરિંગ રિપેરિંગ કરીને આગથી સળગી ઉઠે તેવા પદાર્થ અંગે બેદરકારી ભર્યું આચરણ કરીને ગેસના બોટલોમાંથી ગેસની ચોરી કરી ગ્રાહકોને આ ગેસ ભરેલ બોટલો નિયત સ્ટોક મુજબના તેઓ વિશ્વાસ ભરોસો આપીને ગ્રાહકો સાથે વિશ્વાસઘાતને છેતરપિંડી કરી ગુનાહિત પ્રવૃત્તિ કરતા રેડ દરમિયાન દસ ઇસમોને કુલ કિંમત રૂપિયા સાત લાખ છવ્વીસ હજાર પાંચસો ઓગણપચાસની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી એક વોન્ટેડને ઈસમને વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર્ડ કરાવી આગળની વધુ તપાસ અર્થે જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.